ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે અનામત આપીને એના એ અનામતના લીધે તમે આગળ આવ્યું, નકર તમે ભીખ જ માંગતી થયું.
ભોસડીના ડોફા ડોક્ટર આંબેડકર સામે ભોસડીનો ભોસડીનો આંબેડકર સામે આંબેડકરની માં ફળાવા જો તું એ જો ભોસડીના.
આંબેડકરના લે સાંભળો, આ એમ કહે છે કે આંબેડકર એની માં ફળાવા ગયો. હવે આની પેઢીઓ અનામતના લાભ લઈ લઈ અને આગળ આવ્યું અને અત્યારે આ આંબેડકરને ગાળું દઈશ. હું અમથા નથી બાંધતો કે તમે પેટા જાતિઓ કરી અને તમારા મહામાનવોને ભૂલી ગયા છો. હલકાઓ, તમને નાલાયકો, હું અમથા નથી કહેતો. આ જેનું ખાધું ને આ એની જ થાળીઓમાં જો અત્યારે થૂકવાના ચાલુ કર્યા છે. હવે આને બધાને સવર્ણ થઈ જવું છે. હે, એ ભૂલી ગયા કે આપણી બાપ દાદા, આપણી પેઢીઓ આ કર્મકાંડના નામે આ લોકોના ઘરે જતા અને 5 રૂપિયા અને અનાજ રળી અને લઈ આવતા અને ખાતા ને જલસા કરતા. પણ નાના, આને હવે એ બધું ભૂલાઈ ગયું છે. કેમ કે અનામત મળી, અનામતના લાભ લીધા, નોકરીઓવાળા થયા, હવે આપણી પેઢીઓ સધર થઈ, ભણતા ગણતા થયા, આપણી પાસે રૂપિયા થયા. હવે આપણે કંઈ લોટ માંગવા જવું નથી, દાણા માંગવા જવા નથી. આ ગામડામાં બિચારા અમુક અમુક રહ્યા છે જે હજી ગરીબ પરિસ્થિતિમાં છે તો એ જીવે છે અને એને સમાજ આપે છે. પણ આવા ગણચોર નાલાયકના પેટનાઓને ગાળું સિવાય બીજું કાંઈ ન અપાય. અને આવે ને તો એને વાંકો રાખીને પછવાડે પાટું મરાય. કેમ કે આ આપણા ગણ તો ભૂલી ગયો, પણ જેણે આ સમાજ માટે થઈ અને પોતાનો દેહ ત્યાગ કર્યો, પોતાનો પરિવાર આખો હોમી દીધો, જો આ એને માં ફળાવવા મોકલતો હોય તો આને માર્યા સિવાય બીજો કાંઈ ધંધો ન કરાય. સાંભળો આ નીચનો હું કહે છે. ચાલો.
હલો, કોણ બોલો?
હા, કોને ફોન કર્યો?
અરે તમે કેમ કોને ફોન કરો તમે એમ કહો?
હે,
અરે તમે અમારા ગરુ બ્રાહ્મણ સમાજ વિશે તમે ખોટું ખોટું બોલો છો.
કોણ બોલો છો? કોણ પણ?
તમે
હે,
ગરુ બ્રાહ્મણ સિવાય ખોટું ખોટું કેમ બોલો?
અરે બોલસ કોણ એમ કઉ છું.
અરે તારો બાપ બોલું છું, કોણ બોલે એટલે?
તારી છોકરીનો ઘરવાળો નથી હું.
તારી તારી બેન લોડો ગાલું ભોસડી ના.
હ, તારી તારી ગાડીમાં હવા એટલી બધી છે, તું નામ તો દઈ શકતો નથી.
તારા બાપા તારી છોડીને તું પરણાવી, તારી માને લંડ ગાલું. તારો બાપો છે, કોણ છે?
હે હે, તું નામ તો દઈ શકતો નથી, તું મારો તોડી હું લઈ મન કે?
તારો બાપ છે ભોસડી ના. તારો બાપ છે, તારો બાપ જોનથી માર નાખીશ, તો હોમો મળે તો જોનથી માર નાખીશ, કટકા કરી નાખીશ તારા તારા કટકા કરી નાખીશ.
હે, પછી પાછા ઓલા જેને ફોન કર્યા છે એને પૂછી લેજે, ગાંડ ફાટી રહે.
અરે તારી ગાંઠ ફાટી જાય, તારી ગાંઠ ફાટી જાય ભોસડી ના.
હે, હવે મને ખબર છે, જો એક તો તું સાંભળ, તું એક તો 60 ઉપરનો છો ડોહા, બરાબર?
ભોસડી ના, તારી ગાંઠ ફાટી જાય ભોસડી ના. અરે તું પણ ચોધ્યા ડોહા ડોહો ડોહો નહીં, તારો બાપ છે, તો નહીં ભોસડીના.
આ તારા અવાજ ઉપરથી એવું લાગે છે કે તું એક તો આમે મરવા પીડો છે, એક પગ કબરમાં છે.
અરે તારી ભોસડીના નોકરી કરું છું ચોધ્યા.
સોદીના જાતા જાતા એટલી ગાળું ખાય ને સમાજની વાત પૂછમાં ભડવા હાળા.
ચોધ્યા સમાજની ના ચોધ્યા. તું શું ચોથી આવે એમ કે છે? તો અમારા લીધે તારું ભલું થયું ભોસડીના, અમારા લીધે તારું ભલું થયું.
હું અરે અમારા લીધે નહીં, તું તારી પેઢીઓ અમારું માંગી માંગીને ખાઈને મોટી થયું ભડવા.
અરે અરે અમારી પેઢીઓ ઉપયોગ અમને અમે તો ભણતર આલ્યું ભોસડીના.
અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે અનામત આપીને એના એ અનામતના લીધે તમે આગળ આવ્યું, નકર તમે ભીખ જ માંગતી થયું.
ડોફા ડોક્ટર આંબેડકર સામે ભોસડીનો ભોસડીનો આંબેડકર સામે આંબેડકરની માં ફળાવા જો તું એ જો ભોસડીના.
હ, આંબેડકરના રેવા દે ને કે તારી માં આણી નાખશે સમાજ.
તારી માં તારી માં તારી માં તારી માં ફળાઈ સમાજ છે નહીં, સમાજ તું શાનો સમાજ?
હું બોલ્યો તું આંબેડકર ને? હું બોલ્યો?
તારી માની ભોસ તું બોલે એટલે તારી માની ભોસ આંબેડકર તું મારી ના આંબેડકર વાળી ભોસડી ના.
હે, આંબેડકર ને હું બોલ્યો તું? નીચ મારી ના ભોસડી ના.
તારી માને લંડ ઘાલું ભોસડી ના.
હે ભડવા હાળા, હવે તું જો ને તારી માનો તને ઠેઠ સુધી ન અડી જાવ.
તારા ભડવા ભોસડી ના. તારા ઢેડા ઢેડા ત્યાં દરબાર હું તારા ઢેડા દરબાર હું ખબર પડે.
એ
ઢેઢેનું ખાઈ ખાઈને તો મોટો થયો છો તું. હું તારી પેઢીયું, તારા બાપ દાદા છે ને ઢેઢેનું જ ખાઈને મોટા થયા.
ઢેડા, ઢેડા, ઢેડા.
મુક તારી માનો ભડવો ભોસડીના.
તું તારા બાપે તું કેટલું આલી ભોસડીના.